તમે કરી શકો છો. નારિયેળ તમે લઈને આવજો, અમે ફોડી નાખશું નારિયેળ.
કે આ સાલું નાળિયેર એટલું બધું જાડું અને આ લોકો એના માથા ઉપર મારવાથી કેમ ફૂટી જાય છે? તો નાળિયેર છે એ પોચા કરી નાખતા હોય છે સર્વપ્રથમ, કાંઈક એની અંદર પહેલા એની અંદર કાંઈક એવું ટોચો મારીને કરી નાખતા હોય, પણ આજ મિત્રો, અને તમે જ્યારે માથું મારો છો અને નાળિયેર સીધું ફૂટી જાય છે અને કટકા થઈ જાય છે, આમાં હકીકતમાં રહસ્ય શું છે?
હા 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 હા. અને તમને એવું લાગતું હોય તો તમારે નારિયેળ તમારે લઈ આવવાના. મારું નામ છે રોકી બાદશાહ, હું મારા હાથથી હું નારિયેળ ફોડી નાખીશ.
ધમાલનું કઈ રીતનું હોય છે?
એ તો અમારે સાતસો વર્ષ પુરાની છે, અમારે સાતસો વર્ષ પૂરા.
સાત
અમારા જે પૂર્વજ હતા ને એ ફોડતા આવતા હતા ને અમે એની પેઢીમાં અમે છીએ. તો અમે
મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ જાહિદ એક્સપ્લોરરમાં અને હું છું JAHID EXPLORER. હંમેશા તમને અવનવા વિડીયો છે, અવનવી માહિતી છે આપની સામે લાવતો હોઈશ. તમે અનેક વખત સીદીની ધમાલો જોઈએ છે, સીદીના અનેક વિડીયો જોયા હશે કે જે માથા ઉપર જ્યારે નાળિયેર મારે છે, રકાબી મારે છે તો ફૂટી જાય છે. તો અનેક લોકોના મનમાં આવા પ્રશ્નો ઉદ્ભવે છે કે આ સાલું નાળિયેર એટલું બધું જાડું અને આ લોકો એના માથા ઉપર મારવાથી કેમ ફૂટી જાય છે? તમે મારી પાછળ જે ચહેરા ઊભા છે એ જોતા હશો અને ઘણી જગ્યાએ જોતા હશો તમે કે ધમાલમાં ભાવનગરમાં રહેતા હોય અથવા ગમે ગીર પંથકની અંદર રહેતા હોય ત્યાં આગળ સીદીની ધમાલ વધારે જોવા મળતી હોય. અને આજકાલ સોશિયલ મીડિયામાં પણ ઘણા બધા એવા વિડીયો વાયરલ થતા હોય છે કે જે નાળિયેર ઉપર ઉછાળે છે અને માથું મારે એટલે નાળિયેર ફૂટી જાય છે. તો આજે આપણે એ વાત કરીશું કે હકીકતમાં એ છે શું. ઘણા લોકો કોમેન્ટમાં કહે છે કે આ લોકો નાળિયેર છે એ પોચા કરી નાખતા હોય છે સર્વપ્રથમ, કાંઈક એની અંદર પહેલા એની અંદર કાંઈક એવું ટોચો મારીને કરી નાખતા હોય. પણ આજે આપણે રિયલ ફેક્ટ વસ્તુ જે છે, આપણી યારે જે સીદી સમાજના લોકો છે, જે પરંપરાગત એમની જે વર્ષો જૂની જે પરંપરા છે એના મુતાબિક સીદીની ધમાલો દરેક જગ્યાએ ઉર્સ હોય છે, તેમનો જે પરંપરાગત જે કાંઈ પ્રસંગો હોય છે, બાવાગોરનો ઉર્સ હોય છે, ત્યારે ખૂબ જ મોટી ધમાલો થતી હોય છે, ત્યારે આવા અવનવા પ્રયોગો કરવામાં આવતા હોય છે. ત્યારે આપણે એમની સાથે વાત કરીશું કે આ હકીકતમાં કઈ રીતે થતું હોય છે. પહેલા તો આપનું નામ શું?
મારું નામ છે ફારૂક બાદશાહ, રોકી ડાન્સર.
અને હવે ફારૂકભાઈ આપણે વાત કરીએ તો કેટલા સમયથી આ સીદીની ધમાલ તમે કરો છો?
અમે ધમાલ કરી પચાસ વર્ષથી.
પચાસ વર્ષથી આ ધમાલ કરો.
હા
હવે મેઇન ફારૂકભાઈ આપણે વાત ઉપર આવીએ તો ઘણી જગ્યાએ અમે જોઈએ છીએ કે તમે નાળિયેર સીધું ઉછાળો છો, અત્યારે સ્ક્રોલમાં વિડીયો ચાલે છે દર્શક મિત્રો, અને તમે જ્યારે માથું મારો છો અને નાળિયેર સીધું ફૂટી જાય છે અને કટકા થઈ જાય છે.
હા. હા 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 હા.
આમાં હકીકતમાં રહસ્ય શું છે?
હકીકતમાં રહસ્ય તો એ છે કે અમારે દાદાની અમારા દાદાની દુઆ છે અમારે. અમે દાદાનો વસીલો લઈને આવી ધમાલ કરી છીએ અમે, અને જ્યાં જાય અમે દાદા અમારી સાથે જ હોય છે. અને તમને એવું લાગતું હોય તો તમારે નારિયેળ તમારે લઈ આવવાના. મારું નામ છે ઓકી બાદશાહ, હું મારા હાથથી હું નારિયેળ ફોડી નાખીશ. જે તમે નારિયેળ લઈને આવો હું ફોડી કાઢીશ, કેમ કે મારી પાસે મારા દાદાની મારી શ્રદ્ધા છે મારી ઉપર. ને અવારનવાર અમે આવા પ્રોગ્રામ કરીએ છીએ, અમે મોટા મોટા કલ્ચર કરીએ છીએ, અમે મોટા મોટા પ્રોગ્રામ કરીએ છીએ, દેશ વિદેશ જઈને આવ્યા છીએ. ને ન્યાય અમે ફોડે નથી. ન્યાય અમારે આ પ્રકારનું થયેલું છે કે તમે નારિયેળ લઈને આવો છો, ચોટાડીને નારિયેળ લઈને આવો, પોચું કરીને નારિયેળ આવો. ભાઈ એવું કંઈ નથી. અમારી શ્રદ્ધા છે, અમારા દાદા છે, અમારા બાવગોર પીર છે ને અમારો મોટો બહુ અમારો દુઆ છે અમારી માટે. અમે ફોડી નાખીએ છીએ નારિયેળ. તમે લઈને આવશો અમે એ ફોડી નાખશું નારિયેળ. અમારી ઉપર દુઆ છે માથામાં, એટલે અમે ફોડી છીએ નારિયેળ.
અને ફારૂકભાઈ, બીજી આપણે વાત કરીએ તો આ જે છે એ તમે તમારા બાપ દાદા વંશ પરંપરાગત શીખતા આવ્યા છો કે શું છે?
હા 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 હા.
આ ધમાલનું કઈ રીતનું હોય છે?
એ તો અમારે સાતસો વર્ષ પુરાની છે. અમારે સાતસો વર્ષ પૂરા અમારા જે પૂર્વજ હતા ને એ ફોડતા આવતા હતા ને અમે એની પેઢીમાં અમે છીએ, તો અમે ફોડી છીએ.
સાત.
અમને અમારા પૂર્વજે શીખવાડ્યું છે કે બેટા જો આમ ફોડવાના, આમ દુવા લેવાની, આમ તમારો ઉરસ કરવાનો, એ પ્રકારથી અમે કરી છીએ, નારિયેળ ફોડી છીએ અમે.
અને રકેબી તે ફોડતા હોય છે ઘણી જગ્યાએ અમે જોઈએ છે.
હા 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 હા.
આ ભાઈનો વિડીયો અત્યારે સ્ક્રોલમાં ચાલે, લોકો જોવે છે, તો રકેબી ફૂટી જાય છે વાત.
પણ રકેબી તો તમારી સામે જ છે, તમે ફોડી શકો છો. તમારા માથામાં આમ કરો તમે ફોડી શકો, એમાં કોઈ મોટી વાત નથી. એ તો પહોંચી જાય હવે, એમાં કોઈ વાતની વાત નથી. એ તમે આરામથી ફોડી શકો છો. પણ જે નારિયેળ છે ને એ જ અમારી શ્રદ્ધા છે. હા, એ જ અમારી કલા છે અમારી. એવું લાગે તમારે નારિયેળ લઈને આવવાનું, અમે ફોડી નાખશું.
અને ફારૂકભાઈ, અત્યારે હજારો લોકો તમને જોવે છે.
હા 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 હા
આજે સીદીની ધમાલ થતી હોય છે, એની અંદર કેવા કેવા પ્રયોગો છે, પછી તમારું જે કલાત્મક નૃત્ય બધા જે લોકો સીદી સમાજના ભાઈઓ મળીને કરતા હોય છે, પછી એક પ્રકારનું ઓલા ગીત ગાતા હોય છે જે અલગ પ્રકારના છે, જેના આફ્રિકા કલ્ચરની સાથે જોડાયેલા હોય છે, આ બધું શું હોય છે?
હા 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 બરાબર છે. એ અમારે આફ્રિકન ભાષા છે અમારી, અમારા પૂર્વજોની સુવાલી ભાષા છે અમારી. જ્યારે સાતસો વર્ષ પહેલા હતા ને ત્યારે બધા સુવાલી ભાષા બોલતા, આપણી ગુજરાતી ભાષા કે હિન્દી ભાષા નહોતા બોલતા. અમે લોકો અમે અહીંયા ઇન્ડિયનની અંદર આવ્યા ને અમે આ ભાષા શીખ્યા, હિન્દી ભાષા, ગુજરાતી ભાષા, ઇંગ્લિશ ભાષા અમે શીખ્યા. બાકી અમારી બેસ્ટ અમારી આઈટમ છે અમારી સુવાલી ભાષા. અમે સુવાલી ભાષાથી અમે વાતો કરી શકીએ, સુવાલી ભાષાથી અમારી જીકરી ગઈ. અમે જેમ જેમ એમ પિક્ચરમાં જે ગીત ગાય ને એમ અમારી સુવાલી ભાષા છે. અમે એમાં અમે અમે બોલી છે, જિકર કરી શકીએ છીએ અમારા બાવકર દાદાને. મારા બાવકર દાદાને અમે રાજી કરીએ. અમે જ્યારે અમારે એક વર્ષ આવ્યો, ઉરસ આવ્યો, ત્યારે અમે એને બધા મળી અને ઉરસ કરી અને દાદાનો જિકર મનાવી અમે અને દાદાના ગીત બોલીએ અમે. એ અમારી સુવાલી ભાષા.
અને એક વસ્તુ બીજી અલગ જોઈ જે છે ઢોલ, એક તાલ હોય છે તમારો, ઈ તાલ અને લય આખી અલગ પ્રકારની જ હોય છે,
હા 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 હા. એ અલગ પ્રકારની એટલે હોય છે કે એ નબીજીની હારે હતા, એમાં નબીજીનું નામ વગડે, નબીજી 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 નબીજી, એમ એમ અમે એ અમારો જિકર છે અમારો. એ જિકરની હારે અમારા દાદા હારે આવે અમારે યાર.
બરાબર. અને એનીથી તમને એક તાકાત અને ઉર્જાનું સંચાર થાય ને માથા.
તાકાત અમને, હા, એટલે મેં ફોડી શકી, બાકી અમારી કોઈ તાકાત નથી.
અને અત્યારે તમને હજારો લોકો ગુજરાતના જોવે છે.
હા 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 હમ હા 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 હા
આ કોઈ સીદીની ધમાલ અથવા કોઈને તમને ઇન્વાઇટ કરવા હોય, કોઈ જગ્યાએ તમને બોલાવવા હોય તો તમને કઈ રીતે આ લોકો બોલાવી શકે?
હા તો અમારો અમારો કોન્ટેક્ટ નંબર છે જ તે અમારો. ને એ ખુશીની ધમાલ છે અમારી. જે માણસો બોલાવે છે એ ખુશીથી બોલાવે છે, બાકી ઉરસ નહીં. ઉરસ તમારે એક વર્ષે જ આવે, રજબના નવ ચાંદ, નવ ચાંદ અમારે આવ્યા.
નવ ચાંદ.
ને જે માણસો લગ્ન પ્રસંગમાં બોલાવે એ તો ખુશીથી બોલાવે છે. ને અમે ખુશીથી નારિયેળ ફોડી છીએ. ને દાદાને હારે લઈને જાય છે અમે. દાદાને અમે એમ કહે છે, દાદા અમે જાય છીએ, અને દાદાનો હદિયો કાઢી અમે, દાદાનો ખરીદો કરી, દાદાને ભાગ વેચી, દાદાને નિયાજ વેચી અમે, એવું બધું અમે કરી. પછી જ અમે નારિયેળ ફોડી તો જ ફૂટે, બાકી ન ફૂટે અમારી નારિયેળ.
અને લગ્ન પ્રસંગ કે કાંઈ હોય તો ત્યાં તમે જાઓ છો એવી કોઈ ઓલામાં કે એવું કઈ નથી હોતું?
હમ
કોઈ તમને ઇન્વાઇટ કરે કે ભાઈ અમારે ત્યાં આવજો, સીદીની ધમાલ કરજો તમારા પાંચ દસ ભાઈઓને, તો તમે જાઓ.
હા હા છે અમારે. હા હા કરે. હા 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 અમારે હા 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 મારું નામ છે રોકી બાદશાહ.
તો અત્યારે તમને હજારો લોકો ગુજરાતના જોવે, તમારો નંબર આપી દો તો તમારો કોન્ટેક્ટ કરી શકે ને તમને બોલાવી શકે.
મારો નંબર છે સત્તાણું સાડત્રીસ બ્યાસી ચાલીસ ચોત્રીસ. ગમે ત્યારે તમારો મારો કોન્ટેક્ટ કરી શકો છો અને ગમે ત્યારે આજમાઈશ કરવી ત્યારે તમે કરી શકો છો. નારિયેળ તમે લઈને આવજો, અમે ફોડી નાખશું નારિયેળ. એટલે લગ્ન પ્રસંગમાં અમે તમે બોલાવશો એટલે અમે આવશું. મારી પ્રાઇસ છે પંદર હજાર રૂપિયા અને અમારો પંદર માણસનું ગ્રુપ છે. આફ્રિકન જોવે કે વેસ્ટર્ન જોવે, જોઈ બી તમે આઈટમ જોતો એ મળશે મને આઈટમ.
તો મિત્રો આ હતા ફારૂકભાઈ Rocky dancer.
Okay dancer.
Rocky dancer. તમે સાંભળ્યું, ઘણીવાર લોકો આ બધા પ્રશ્નો કરતા હોય, ઘણાના મનમાં ઉપજતા હોય, પણ આજે અમે તમારી સામે એ એક્સપ્લોર કરીને બતાવ્યું કે હકીકતમાં આ જે સીદી સમાજના લોકો છે, વર્ષોથી જે કહેવાય કે આદિવાસી સંસ્કૃતિ સાથે પણ જોડાયેલા છે, જંગલના વ્યક્તિઓ છે, તો એ પણ આજે એક ગાયે નાળિયેર ફોડી નાખે છે. તમે એના મોઢેથી જ વાત સાંભળી. વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક શેર કરી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.